ભરૂચની સાયખા જીઆઈડીસી વિસ્તારમાં મોડી રાત્રે વિશાલ્યાકરની ફાર્મા કંપનીમાં વિસ્ફોટ બાદ આગ ફાટી નીકળી હતી. ઘટનામાં એક કર્મચારીનું મોત થયું છે, જ્યારે ચોવીસ કામદારો ઈજાગ્રસ્ત થયા છે. ફાયર બ્રિગેડની અનેક ટીમોએ ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો.
ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં આવેલ સાયખા જીઆઈડીસીમાં આવેલ વિશાલ્યાકરની ફાર્મા કંપનીનો મોડી રાત્રે લગભગ બે પોઈન્ટ ત્રીસ વાગ્યાની આસપાસ કંપનીનું બોઇલર ફાટતા પ્રચંડ ધડાકો થયો હતો, જેના પગલે આસપાસનો આખો વિસ્તાર ધ્રુજી ઉઠ્યો હતો. આ ભયાનક બ્લાસ્ટના કારણે કંપનીના કામ કરી રહેલ એક કર્મચારીનું મોત થયું છે, જ્યારે ચોવીસ જેટલા કર્મચારીઓ ઇજાગ્રસ્ત થયા છે. તમામ ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. બોઇલર બ્લાસ્ટની તીવ્રતા એટલી વધારે હતી કે તેની અસર વિશાલ ફાર્મા કંપની પૂરતી સીમિત ન રહેતા આસપાસની ચારથી પાંચ જેટલી અન્ય કંપનીઓના સ્ટ્રક્ચરને પણ વ્યાપક નુકસાન થયું છે. ઘટનાની જાણ થતાં જ વહીવટીતંત્ર સફાળું જાગ્યું હતું. ચારથી પાંચ જેટલા ફાયર ટેન્ડરો સાથે ફાયર વિભાગની ટીમો અને વહીવટી અધિકારીઓ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયા હતા. હાલમાં પણ ઘટના સ્થળે બચાવ અને રાહતની કામગીરી ચાલી રહી છે અને કાટમાળ હટાવવાની કામગીરી સાથે મૃત્યુઆંક વધવાની શક્યતા જોતા સર્ચ ઓપરેશન ચાલુ છે.
જી જી સર.
આજ રોજ હું સાયખા ગ્રામ પંચાયત સરપંચ જયવીરસિંહ રાજ. આજે સાયખામાં બ્લાસ્ટ થયો છે, બહુ ભયંકર બ્લાસ્ટ થયો છે. આજુબાજુની ફેક્ટરીના બી કાચને બધું ડેમેજ થઈ ગયું છે આગળ. હવે અહીં વસ્તુ એવી થયેલી છે કે આ કંપનીને એક કાગળ નહોતું અને એને પરમિશન વગર ચાલુ કરી દીધેલી હતી ફેક્ટરી, અને ત્યાર પછી બ્લાસ્ટ થયો. તો આ વસ્તુ જીપીસીબીને નથી દેખાતી? અહીંયા આગળ એક વીકની અંદર ચાર ચાર વાર આવે છે જે જીપીસીબી અહીંયા આગળ ફેક્ટરી ઇન્સ્પેક્ટરને એ લોકો પણ. આવું બધું એટલી બધી બેદરકારી છે આ લોકોની કે જેનો કોઈ સુમાન નહીં અહીંયા આગળ.
કેટલા ટાઈમથી ફેક્ટરી ચાલુ હતી?
આ ચાર મહિનાથી ચાલુ હતી, ફેક્ટરી લાયસન્સ વગર ચાલુ હતી ચાર મહિનાથી. તોય કોઈને ખબર જ ના પડી કે એનું લાયસન્સ છે કે નહીં, કોઈ જોવા જ નથી આવ્યું આ બાજુ, એમ જ ચલાવતા હતા આ લોકો.
કેટલા લોકો મળ્યા હશે અંદાજે?
આમાં નવ લોકો ટોટલ હતા અંદર, એમાંથી ત્રણની ડેથ થઈ ગઈ છે અને બીજા બધા હોસ્પિટલાઇઝ છે હમણાં.
અચ્છા, હજુ શું શોધખોળ ચાલુ છે બીજી બોડીની?
હજુ શોધખોળ ચાલુ છે બીજી.
ને આની અસર કેટલા કિલોમીટર સુધી થયો હતો બ્લાસ્ટ?
અને દસ કે પંદર કિલોમીટર સુધી અસર થઈ છે, બધા ગામમાં બી અસર થઈ છે આની.
કેવી રીતના અસર થઈ છે?
અહીંયા કોઈના હે હા ધરતીકંપ છે, ધરતીકંપની કેવી ઇફેક્ટ આવે એ રીતના ઇફેક્ટ આવેલી છે આજુબાજુના ગામની અંદર. ને આજુબાજુની ઇન્ડસ્ટ્રી તો તમે જુઓ જ છો, આ બધી ફેક્ટરી ને બધું. અહીં કોઈ જાતનું કાયદેસર રીતની કોઈ કાર્યવાહી રીતના છે જ નહીં આગળ, બધું અદ્ધર ચાલે છે. જીઆઈડીસીમાં કોઈ બી જગ્યાએ ખાડા પડી જાય છે, ગટર લાઈનો ખુલ્લી છે બધી. અહીંયા આગળ જીઆઈડીસીની અંદર પચાસ ટકા પ્લોટ એવા છે કે જ્યાં પ્લોટની અંદર આ લોકોએ રેસિડન્સી કર્યું છે, ફેક્ટરીના પ્લોટની અંદર રેસિડન્સ કરેલું છે આ લોકોએ.
આ બધી સમસ્યાનું શું તમે ઉચ્ચ ઉચ્ચ સ્તરીય કઈ રજૂઆત કરી છે?
એક વાર નહીં, દસ વાર કરી છે, પણ એનું કોઈ નિરાકરણ નથી. જીપીસીબી, ફેક્ટરી ઇન્સ્પેક્ટર આ બધા આવે છે, પાણીનો સેમ્પલ લે છે ને અહીંયાથી નીકળી જાય છે, બસ વાત પૂરી થઈ ગઈ.
Okay, done.
વિડીયો જર્નાલિસ્ટ જફર ગડીમલ સાથે Satya TV news, Vagra.